આજ તો ચિરાગભાઈ દેખાતા નહીં જોયે, એટલે આજ તો શેઢો વાઢી જ લેવો મારે. બે દાણી ભૂસ્યો ઈ કે આમાં વાઢી જ લેવો પડશે. વાઢવા દે તને ચારે હારી. હા, વાઢી જ લઉં, કોઈ દેખાતું નહીં.
આ તો તપાસ કરવી પડશે. કોક કોક ખરા બપોરે શેઢા વાટી જાય. હારું, મારા ભેંસો ગયા ચાર ખવડાવ વચ્ચે લઈને કોક શેઢા વાટી જાય. હા, હારું, આ તો પકડવું પડશે. છે એક વાઘરો. હા, હારું, અંતે અંતે ધીમે ધીમે જવા દે. હારા પકડીએ. લે શેઢા કના વાઢા? લે, તું કના પૂછીને વાઢા?
આમ આ તમારો શેઢો?
તાન કનો હોય?
આ મને તો ખબર જ નથી. મારશો ને આમાં નહીં, મારશો ને આમાં ભૂલ થઈ ગઈ.
ના, ભૂલ તમે મારા દિવસ મારા છે ખવડાવે ચાર નહીં ભેંસો ને તમે.
પણ વાઘ મારશો નહીં. આમાં ચિરાગભાઈ તમારે ચાર નહીં અડું હું. આમાં ભૂલ થઈ ગઈ. આમાં તો આ ચાર મેકી દીધી તમારી, આ જોઈ લ્યો.
હા, હવે દેખો ને તો જુરીકા દેવામાં પોલીસ કેસ કરીને તો ઠોકી નાખે.
હા, પણ આમાં નહીં અડું હું. ચાર્યું લઈ લો પણ ચાર્યું તો લેવા દે મારું.
ના, ચારી આમ સીધો ના સીધો. ના, ચારી બારી નામ સીધો ના ના સીધો.
હા હા, આમાં નહીં આવો કદી, ભૂલ થઈ ગઈ આમાં.
હા, આ બાજુ દેખો ને તો અમે જુરીકા દે લેબડા બોધીને મારે.
એ હા હા, આમાં નહીં અડું હો.
તો નાના દિવસ ચાલે તો શીખી આવી મેં તો મારા કોણ વાટી જાય. હારું વળી આવી.
ચિરાગભાઈ દેખાતા નહીં. આમાં ચાર વાઢી લેવી પડશે. બે દાડાની ભેંસો પૂછી આમાં. કાલ તો જ મારી ગઈ, પણ આજ તો નહીં છેતરવું.
લે, આજુબાજુ પેલા દેખાય તો જુરીકા દે.
અલે આ તો ચિરાગભાઈ તો આખી ગેંગ લઈને ઉભા રહ્યા અહીં.
હારા
હું કાળા ચાર હા નહીં ને ચાર તોય લેવી આમાં. આટલામાં ચોય ચાર નહીં અને તો ભૂયો પાડી દેશે આજ તો. આજ તો આમાં પાહુ વળી જવું પડશે. ભેંસો મૂવી ભે પેલી એ રહી ઊની, પણ મારામાં વળવું પડશે, નકર માર ખાવા તૈયાર જ ગયો ભાઈ. આમાં હાથવીને પતલી ગલી છે, નીકળો.
હું આજ તો ચાલ લેવા આવો ને તો જુરી જ ગાલો એક બાજુથી. આજ તો ગેંગ લઈને આવ્યો હું. આજ તો કે આવી જાય તો હા જુરી જ ગાલો. ધ્યાન રાખજો લે, આવો નહીં.
હા,
હારો આવી જાય ને તો એને મહી જ નાખો. હ, મારે ભેંસોનો ચાર નહીં મળતી, નાના દિવસો વાટતા શીખ્યા. ધ્યાન રાખજો લે, આવો નહીં.
હા, જોતા રહેજો.
હારું. અને તો હજી આવી જાય.